હેલો દોસ્તો, કેસે હો? મજામાં છો? તો આજનો બ્લોગ જબરજસ્ત રહેવાનો છે અને ખતરનાક ઓર ધમાકેદાર રહેવાનો છે. જો દોસ્તો, કેલાની લાઈન કેવી કરેલી છે. તો આટલેથી મોડી કેલાની લાઈન છે, સામે કેલાની લાઈન કરેલી છે કેલા અને દૂસરે પાયા છે. અને દોસ્તો, આ ટામેટા જુઓ અને તમને બતાવીશ તુરિયા. જુઓ, આ પાપડી લાગેલી છે અને આ તુરિયા જુઓ કેવા લાગ્યા છે. તુરિયા તુરિયા લાગેલા છે, જોઈ શકો છો. આ તુરિયા લાગેલા છે, જુઓ, આ તુરિયા લાગેલા છે. હમ અને આ પાપડી મસ્ત લાગેલી છે, જુઓ. અને દોસ્તો, આ લેબડીને લેબુ પણ આવ્યા છે, જુઓ. હમ અને કેરીઓ હવે આવવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ, તમે બતાવો કે હો રહી કેરીઓ, જુઓ, છે કે નહીં કેરી? આરી કેરી, આરી કેરી. અને દોસ્તો, તમને કેલા બતાવીશ, કેલા કેવા આવ્યા છે. હમ ચલો, તમને કેલા બતાવું, આવેલા કેલા બતાવો દોસ્તો. આરી કેળી છે અને જો કેળા આવ્યા છે ને, જોઈ શકો. હમ કેળા આવ્યા છે જબરજસ્ત, જબરજસ્ત કેળા આવ્યા છે. અને દોસ્ત, આ છે પેલા પાન, જે આપણે પાનમાં જો પાન ખાઈએ રે પાન છે, પોન પોન ઓહો ને મારો દારૂડી પોન પોન થઈ રહ્યો દોસ્તો. અને બીજી પણ આ કેળી છે, જો તમને બતાવીશ ચીકુડી મસ્ત આયા છે દોસ્તો. વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો તમને ગમે તો સપોર્ટ પણ કરજો. ઓકે, ચલો દોસ્તો, ચીકુડીને ચીકુ આયા કેવા આયા છે બતાવો તમને.
જોરદાર બાકી ચીકુ આવેલા છે. જોઈ શકો છો આ ચીકુ નીચે નીચે ચીકુ વળી છે, જુઓ. આ વળી છે, જુઓ. એટલે મસ્ત મસ્ત ચીકુ છે, જુઓ. હા, કેમ બાકી જોરદાર. માં છે ચીકુડી, જુઓ. ચીકુ વાળ ગયા છે. ચીકુ વાળ ગયા છે, જુઓ. જોઈ શકો દોસ્તો, દૂસરી ચીકુડી છે દોસ્તો. અને આ વાડી કેવી છે તમને? જો વાડી ચાલુ થાય એવું ચાલશે. હમ વાડી કેવી લાગે છે દોસ્તો? વાડી તમને પસંદ આવી તો વિડીયોને લાઈક કરજો.